નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આશા ફેસિલેટર બહેનોની વિવિધ માંગ સાથે રામપુરા એમઓને રજૂઆત. રામપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને આશા અને ફેસિલેટર બહેનોએ વિવિધ માંગણીઓ સાથે પત્ર દ્વારા લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવેલ છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની દરેક આશા અને ફેસિલેટર બહેનો ઓનલાઈન કામગીરી કરે છે, જેથી આ ઓનલાઈન દરેક કામનો વિરોધ જાહેર કરીએ છીએ. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવાની બહેનોની માગ છે. આશા વર્કર બહેનોની ભરતી સેવા સહાયક તરીકે કરવામાં આવી છે, જેઓની પાસે અનેક પ્રકારના કામો કરાવવા માગો છો જે અમને સ્વીકાર્ય નથી. કામગીરી માગો તે પ્રમાણે કાયમી નોકરી અને ફિક્સ પગાર થવો જોઈએ. તેમજ આશા વર્કરો અને ફેસિલેટર બહેનોને સગર્ભાવસ્થા દરમિયાન એકસો એંસી દિવસની મેટરનિટી આપવી અને ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ અને ઇન્ટરનેટની સ્પીડ વધારી આપવા સહિતની માગ કરી છે. અમને મંજૂર જેટલી મજૂરી પણ અમને મજૂર જેટલી મજૂરી પણ આપવામાં આવતી નથી. ઇન્સેન્ટિવ રોજનું હો પણ નથી થતું. આ બધી જ માગ છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.